YUG SHAKTI GAYTRI જાન્યુઆરી 2003. સંસ્થાપક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. સાધનાનું રહસ્ય. માણસનું અંતઃકરણ અરીસા જેવું છે. સવારથી સાંજ સુધી તેના ઉપર ધૂળ જામતી રહે છે. સતત ધૂળ જામતી રહેવાથી અંતઃકરણનો અરીસો પોતાના સ્વાભાવિક ગુણો ખોઈ બેસે છે અને એ સત્ય સૌ જાણે છે કે માણસને તેના અંતઃકરણની અવસ્થાને અનુરૂપ જ જ્ઞાન થાય છે. અંતઃકરણનો અરીસો જેટલા પ્રમાણમાં સ્વચ્છ હોય એટલા જ પ્રમાણમાં સત્ય તેમાં પ્રતિબિંબિત થાય છે. સૂફી સંત જલાલુદ્દીન રૂમી પાસે કોઈ વ્યક્તિએ પોતાની ચંચળતાના રોદણા રોયા. તેની અકળામણ એ હતી કે સાધનામાં તેનું મન એકાગ્ર થતું ન હતું, ક્યાંય પણ તેનું ધ્યાન લાગતું ન હતું. રૂમીએ હસતા હસતા તેને પોતાના એક મિત્ર સાધુ પાસે મોકલ્યો અને કહ્યું, જાઓ અને તેમની સમગ્ર દિનચર્યા ખૂબ ધ્યાનથી જુઓ, ત્યાં તમને સાધનાનું રહસ્ય જાણવા મળશે. નિર્દેશ અનુસાર તે વ્યક્તિ તે સાધુ પાસે ગઈ. ત્યાં જઈને તે વ્યક્તિ ખૂબ નિરાશ થઈ, કારણ કે એ સાધુ એક સાધારણ ધર્મશાળાનો રખેવાળ હતો. સાથોસાથ તે પોતે પણ ખૂબ સાધારણ હતો. તેનામાં જ્ઞાનના કોઈ લક્ષણો દેખાતા ન હતા. હા, તે ખૂબ સરળ અને બાળકો જેવો નિર્દોષ દેખાતો હતો. તેની દિનચર્યા પણ સામાન્ય હતી. એ સાધુની દિનચર્યાને બારીકાઈથી જોતા એટલું જ જાણવા મળ્યું કે રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠ્યા બાદ પોતાની ધર્મશાળાના વાસણોને સારી રીતે માંજે છે, ધોવે છે. આ સાધુ પાસેથી સારી એવી નિરાશા લઈને તે વ્યક્તિ જલાલુદ્દીન રૂમી પાસે પાછી ફરી. તેણે સાધુની દિનચર્યા જણાવી. સૂફી સંત રૂમી હસતા હસતા બોલ્યા, જે જાણવા યોગ્ય હતું તે તમે જોઈ આવ્યા છો, પરંતુ તે સારી રીતે સમજી શક્યા નથી. રાત્રે તમે પણ તમારા મનને માંજો અને સવારે ફરીને તે ધોઈ નાખો. ધીરે ધીરે મન અંતઃકરણ નિર્મળ બની જશે. અંતઃકરણના નિર્મળ અરીસામાં પરમાત્મા આપોઆપ જ પ્રતિબિંબિત થાય છે. અંતઃકરણની નિત્ય સફાઈ જ સાધનાનું રહસ્ય છે. જેઓ તેને ભૂલી જાય છે તેઓ સાધના પથથી ભટકી જાય છે.
Shantikunj Video Gujrati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.